ખાડા નગરીમાં પરિવર્તિત થયેલા સુરતના ખાડા હવે પેવર બ્લોકથી પૂરવામાં આવશે. સ્માર્ટ સિટી સુરતમાં સિઝનના શરૂઆતના વરસાદમાં જ આખા શહેરમાં રસ્તાઓની હાલત બદથી બદતર બની ગઈ છે. ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું હોય વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન થઈ ગયા છે. આ દરમિયાન પાલિકાના પ્રાથમિક સર્વેમાં મુખ્ય રસ્તાઓ પર કુલ ઓગણીસો છપ્પન સ્થળો પર ખાડા પડી ગયા હોવાની ઝોને આરડીડી વિભાગને માહિતી આપી છે. આરડીડી વિભાગે જણાવ્યું કે શનિવારે સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગ મળી હતી, જેમાં હાઈવે ઓથોરિટી, રોડ વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર સહિતના વિભાગો વચ્ચે રોડ મરામત અંગે વિચાર વિમર્શ કરાયો હતો. ત્યારબાદ શહેરમાં મુખ્ય રસ્તાઓ પર પડેલા ખાડાના રિપેરિંગ માટે પેવર બ્લોકનો ઉપયોગ કરવાનું નક્કી કરાયું હતું. ખાડામાં પેવર બ્લોક મૂકીને મટીરીયલ નાખી ખાડા પેક કરાઈ રહ્યા છે. ગત રવિવારથી આ પ્રમાણે રિપેરિંગ શરૂ કરાયું છે. આ અંગે ઇન્ચાર્જ સિટી એન્જિનિયર અને આરડીડી વિભાગનો હવાલો સંભાળતા જતીનકુમાર દેસાઈએ કહ્યું કે વરસાદ વચ્ચે પેચવર્ક કરવું શક્ય નથી. શનિવારે મળેલી મિટિંગમાં ખાડાના રિપેરિંગ માટે પેવર બ્લોકનો ઉપયોગ કરવાનું નક્કી કરાયું હતું, જે કામગીરીમાં એકસો છેતાલીસ ટેકનિકલ સ્ટાફ, છસો સાત જેટલા બિલ્ટઅપ ડ્રાઈવર, એકસો એકાવન જેટલી મશીનરી, છસો ત્રાણું જેટલા મેટ્રિક મટીરીયલ અને પેવર બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ સ્પોટ પર ત્રણ હજાર પાંચસો છ્યાસી ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવી છે.
મારું નામ જતીન કુમાર મનુભાઈ દેસાઈ છે. હું સિટી એન્જિનિયર તરીકે કામ કરું છું, ઇન્ચાર્જ સિટી એન્જિનિયર તરીકે, અને આ આરડીડી વિભાગનો હવાલો બી સંભાળું છું. આ છેલ્લા જે વરસાદ પડી ગયો ત્યાર પછી ખાડાને એ જોવા મળ્યું છે, તો તેમાં જ્યારે વચ્ચે આપણને સૂકો કોરો પીરિયડ મળ્યો ત્યારે તો પેચવર્ક નહીં કર્યું હતું, પણ પાછો ફરીથી વરસાદ પડી ગયો એટલે ચાલુ વરસાદે પેચવર્ક નહીં કરી નહીં શકાય, પ્લાન્ટ ચાલુ નહીં કરી શકાય. જેથી મેડમે શનિવારથી બધી તૈયારીઓ કરવા માટે કહ્યું હતું. તેમાં શનિવારે રાત્રે બધા executive engineer, divisional head, zonal chief એ બધા સાથે મિટિંગ કરવામાં આવેલી, તેનું પ્લાનિંગ કરવામાં આવેલું. મેડમની સૂચના મુજબ એ બધું પ્લાનિંગ મેડમને પહોંચાડવામાં આવેલું અને ગઈકાલથી ગઈ મેડમ સહિત બધા અધિકારીઓ, ઝોનલ ચીફ છે કે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે, તેઓ ફિલ્ડમાં જોડાઈ ગયેલા હતા અને ખાડા પુરાવાની કામગીરી પર દેખરેખ રાખીને ખાડા પુરાવાની કામગીરી શરૂ કરેલી હતી. અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને, ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે. હું આજની જ વાત કરું તો આજે લગભગ એકસો છેતાલીસ જેટલો ટેકનિકલ સ્ટાફ હતો, કુલ છસો સાત જેટલા બેલદાર ડ્રાઈવર હતા, એકસો એકાવન જેટલી જુદી મશીનરી હતી. એનાથી છસો ત્રાણું જેટલા મેટ્રિક ટનનો જીએસબી ફિલિંગ મટીરિયલથી એનો પેવર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી એકસો બત્રીસ સ્પોટ પર ત્રણ હજાર પાંચસો છ્યાસી ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે. હા, મેટ્રોને પણ હવે સૂચના આપી છે સંકલન કરવા માટે, એટલે મેટ્રો બી એની જાતે રિપેરિંગ કરે છે અને એ લોકો સંકલન કરીને મેટ્રો જોડે અમારો સ્ટાફ બી હોય છે, મેટ્રોનો હોય છે, અને એ રીતે કામગીરી કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.